આયુષ્માન ભારત અંતર્ગત જનસમુદાયને ઉત્કૃષ્ટ આરોગ્ય સેવાઓ મળી રહે તથા ગંભીર પ્રકારના રોગોનું વહેલું નિદાન તથા ત્વરિત સારવાર થાય તે હેતુ માટે આજરોજ લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભવ પ્રોગ્રામ અંતર્ગત મફત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગરની સીયુ શાહ મેડિકલ કોલેજના તજજ્ઞ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. જે કેમ્પમાં તાવ, શરદી, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી, સ્ત્રી રોગ, ચામડીના રોગ, હાડકાના રોગ, નેત્ર રોગ, બાળ રોગ સહિતના વિવિધ વિભાગોમાં સેવાઓ આપવામાં આવી હતી. લખતર ખાતે આયુષ્માન ભવ કેમ્પમાં નિષ્ણાંત તબીબો દ્વારા મફત તપાસ ઉપરાંત દવા, લોહીની તપાસ અને એક્સરે જેવી સુવિધાઓ પણ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પનો મોટી સંખ્યામાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. જે કેમ્પને સફળ બનાવવા માટે લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને લખતર તાલુકા હેલ્થ કચેરીના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.